મોડી રાત્રે ખાબકેલા વરસાદે એએમસીના આબરૂના ધજાગરા ઉડાવ્યા છે. અનેક વિસ્તારોમાં અમદાવાદ કોર્પોરેશનની આબરૂ ધોવાઈ. અમદાવાદ પૂર્વના સરસપુર વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. અનેક વિસ્તારો અત્યારે પાણીમાં ગરકાવ છે. વોરાના રોજા પાસે પાણી ભરાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. મુખ્ય ચાર રસ્તા ઉપર ઢીચણસમા પાણી ભરાયેલા છે. મોડી રાત્રે ખાબકેલા વરસાદે અમદાવાદ કોર્પોરેશનની પોલ ખોલી નાખી. અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી અત્યારે ભરાયેલા છે. પકવાનથી ગુરુદ્વારા જવાના રોડ ઉપર પણ વરસાદી પાણીનો જમાવડો જોવા મળી રહ્યો છે. હાઈવે ઓથોરિટીએ ડ્રેનેજના કનેક્શન એએમસીની ડ્રેનેજમાં ભેગા કરી દેતા પાણી ભરાયા છે. ઝાયડસથી થલતેજ તરફ જવાનો જે રોડ છે તે પણ અત્યારે પાણીમાં ગરકાવ છે. અનેક વાહન ચાલકોને પોતાના વાહનને ધક્કા મારવાનો વારો આવ્યો છે. એસજી હાઈવે પરના સર્વિસ રોડ ઉપર પાણી ભરાયા છે.
ગત વર્ષની ભૂલમાંથી પણ અમદાવાદ મહાનગરપાલિકા અને નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી કોઈ સંજ્ઞાન લેવામાં ન આવ્યું, જેના કારણે ગુરુદ્વારા પકવાનથી ગુરુદ્વારા તરફ જવાનો જે માર્ગ છે તેની હાલત અત્યારે અહીંયા આગળ જોઈ શકાય છે. ગત વર્ષે વર્તમાન ડેપ્યુટી મેયર જતીન પટેલે નેશનલ હાઈવેને પત્ર લખી અને જે ડ્રેનેજના જોડાણ કોર્પોરેશનની લાઇનમાં કરી નાખવામાં આવ્યા છે તે અલગ કરવા માટે આદેશ કર્યા હતા, સૂચના આપી હતી, પણ નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી તે જોડાણ છે તે હજી પણ દૂર કરવામાં નથી આવ્યા, જેના કારણે પરિસ્થિતિ અત્યારે જોઈ શકાય છે. નજીવો વરસાદ સવારના સમયે પડ્યો છે. મોડી રાતથી અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ હતો. વરસાદ અત્યારે રોકાયો છે, પણ આ પાણી છે તે હવે કેટલાય કલાકો સુધી અહીંયા આગળ ભરાયેલા રહેશે તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા આગળ સર્જાયેલી છે. ગત ચોમાસામાં પણ એ પ્રકારની પરિસ્થિતિ હતી. અત્યારની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં વહેલી સવારથી ધુમ્મસ ભરેલું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે અને વિઝિબિલિટી છે તે સતત ડાઉન થતી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. શરૂઆત લોકોને હાલાકી પડવાની થઈ ચૂકી છે. જે વાહન ચાલક અહીંયા આગળ આવી રહ્યા હતા, પાણીનું પ્રમાણ વધુ હોવાના કારણે તેમનું બાઇક છે તે અત્યારે બંધ પડ્યું હોય તે પ્રકારની સ્થિતિ છે અને તેના કારણે બાઇક.